ભાવનગર જિલ્લામાં ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ. ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. કપાસ, મગફળી અને ડુંગળી સહિતનો પાક નષ્ટ થઈ ગયો છે, ત્યારે ઉપરથી ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી પચાસથી એંસી રૂપિયે પ્રતિમણના ભાવે વેચાતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
મારું નામ ધરમશીભાઈ વેલજીભાઈ બેલડિયા, ગામ ભડી ભંડારિયા, જિલ્લો તાલુકો ભાવનગર. વર્થા વણાવી જાય એમ નથી. અમારો ખેડમાં હાફ પાક નાબૂદ થયો છે. ખુદ મારે પાંચ વીઘાની કળ ડુંગળી હતી તે વીસ ટકા રહી નથી અત્યારે. હવે એ ખર્ચો બધો માથે પડ્યો છે, એ કોની પાસે અમારે લેવા જાવો? સરકાર અમારા માય બાપ કહેવાય, પણ જો આપે તો સારું, નકર અમારે ઊભી રહે કેમ છે નહીં. ઘર અને બકરી બધી લાવવામાં ખર્ચો અમારે અનેક ઘણો લાગે છે. દાળિયામાં બહુ ખર્ચો લાગે, ચારસો રૂપિયા દાડી છે, તો અમારે કઈ રીતે પૂરું કરવું? ખાતર, કૂતર, ધરતીની ખેડ, આ અનેક ઘણા ખર્ચા કરી અમારે ચારસો રૂપિયા ડુંગળી તો ઘરમાં પડે છે. તો આ પચાસથી સો રૂપિયા અત્યારે આવે છે, તો કેમ પોહાણ કરવું અમારે?